તમે કેમ અમારે કરવું પડે એ નહીં. એ લોકો એમ માને છે કે ન કરે નારાયણને જયેશ રાદડિયાને આપણે મોટું પદ આપીએ ધારો કે, તો તમારે પક્ષે જયેશભાઈની જ હંમેશા આગતા સ્વાગતા કરવી પડે, જયેશભાઈ એ પક્ષની નહીં.
જી.
ભારતીય જનતા પાર્ટી જો એમ માનતી હોય કે હમ જહાં ખડે રહેતે લાઈન વહીં સે હી શુરુ હોતી હે, તો એ ભૂલે છે.
ચૈતર વસાવાની લોકપ્રિયતા સતત વધી રહી છે આદિવાસી વિસ્તારોમાં. શું એને કાઉન્ટર કરવા માટે ચાર આદિવાસી ચહેરાઓને મંત્રીપદ આપ્યું હોય એવું માની શકાય?
મેં આજ સવારે જ એક બેન મને આવો જ પ્રશ્ન પૂછ્યો હતો. મેં એને કીધું કે અઢાર વર્ષની દીકરી હારે લગ્ન કરો, બે નવ નવ વર્ષની આપો તો હાલે? એક બહુ મોટો અંડર કરંટ ચાલી રહ્યો છે. લોકો બુદ્ધિપૂર્વક એમ માને છે કે જો ભારતીય જનતા પાર્ટી અમને કદ પ્રમાણે પદ ન આપે તો હવે આપણે સહન કરવાનું થતું નથી. વિકલ્પ નામની જે ચીજ વિસાવદરથી કૂપણ ફૂટી છે એને જાડું થડ બનાવીને આપણે બધા એને આશરે વયા જવામાં કાંઈ વાંધો નહીં. આ કવાયત છે એ ટૂંકમાં એક જ શબ્દમાં તમને કેવું તો નિરર્થક કવાયત છે, કોઈ મતલબ નહીં હે.
મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્ર દાદાની સરકારનું નવા મંત્રીમંડળનું વિસ્તરણ પણ થઈ ગયું અને Mahatma Mandir ખાતે બધા જ નવનિયુક્ત મંત્રીઓએ મીઠાઈ ખાઈ અને શપથવિધિ પણ સંપન્ન કરી લીધી છે. આમ તો નેતાઓ કહેતા હોય છે કે આ જે મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે એને ચૂંટણી સાથે કાંઈ લેવા દેવા હોતા નથી, પરંતુ હકીકત આપણે બધા જાણીએ છીએ કે ગુજરાતમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ આવી રહી છે અને ત્યારબાદ બે હજાર સત્યાવીસની જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે તેને અનુલક્ષીને જ જ્ઞાતિ, જાતિ અને પ્રદેશના સમીકરણોને સેટ કરી અને સરકાર સામે જે વિરોધ જનતામાં દેખાતો હોય છે તેને ખાળવા માટે જ આ મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું છે અને એ રીતે જ આ મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. પરંતુ હકીકતમાં કેટલા અંશે ભાજપ છે તે આ મંત્રીમંડળના વિસ્તરણ થકી જનતામાં ફરી એક વખત પોતાનો જે વિશ્વાસ છે તેને જાળવી રાખવામાં સફળ થશે કે કેમ, તે તમામ સંદર્ભે મંત્રીમંડળનું જે વિસ્તરણ થયું છે તેનું એનાલિસિસ જગદીશ મહેતાએ કર્યું છે અને અવર રાજકોટે તેમની સાથે ખાસ વાતચીત કરી છે. આવો સાંભળીએ કે તેમને શું કહ્યું છે. હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર Jagdish Mehta આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સર, સ્વાગત છે આપનું અવર રાજકોટમાં.
જી નમસ્કાર. નમસ્કાર.
સર, ઘણા દિવસોથી જે અટકળો અને રાજકીય આગાહીઓ ચાલતી હતી, હવે ફાઇનલી જે છે લિસ્ટ આપણા બધાના હાથમાં આવી ચૂક્યું, શપથ લેવાઈ ચૂક્યા છે. તો પહેલો જ પ્રશ્ન એ છે કે જે પ્રમાણેનું આખું જે મંત્રીમંડળ અત્યારે રચાયું છે, કેટલું બેલેન્સ્ડ તમે જોઈ રહ્યા છો એને?
ના ના, બેલેન્સ બેલેન્સ એ કાંઈ નહીં. તમે ધણખૂટને કામધેનુ કયો એટલે દોવા ન દે.
જી.
અને સાકરની બરણી ઉપર તમે મરચું એમ લખો એટલે તીખાસ ન આવી જાય.
જી.
જે રીસફલિંગ થયું એ ઝેરોક્સ કોપી થઈ, જમ્બો ઝેરોક્સ કોપી.
હમ હમ.
આની પહેલાનું પ્રધાનમંડળની સામે જે શિકાયત ગુજરાતની જનતાને હતી શું હતી કે ભાઈ સત્તરનું પ્રધાનમંડળ છે એ ત્રણ ચાર જણા જાણીતા છે, બાકી બધા અજાણ્યા છે.
હમ
અને અજાણ્યા છે એનો વાંધો નથી, પણ એનું પરફોર્મન્સ એ બરાબર નથી.
જી.
આજ તો શિકાયત હતી અને એ શિકાયત જનતાની હતી, એ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડે સ્વીકારી લીધી તો જ આ રિસફલિંગ થયું ને.
હમ હમ
પ્રજામાં જે ઇમેજ હતી કે આ સરકાર જેવું કાંઈ છે નહીં, અધિકારીઓનું રાજ છે, પ્રધાનોને ટપ્પો પડતો નથી અને હાવ ભેળાઈ ગયું છે ટૂંકમાં.
હમ જી જી જી.
તો તમારે જો બે હજાર ને સત્યાવીસ ની વેતરણી પાર કરવી હોય તો આવા ન હાલે.
હમ હમ હમ
તમે કોઈક ડાયનેમિક પર્સનાલિટીઝ જે હોય, જેનામાં પોતાનામાં કઈ ગટ્સ હોય, કામ કરાવી શકે એવી ક્ષમતા હોય, આવડત હોય, સૂઝ હોય, પેશન હોય, જનૂન હોય, વિઝન હોય, એવા લોકોને લાવો.
જી.
અને એ છે, નથી એવું તો છે નહીં. ભારતીય જનતા પાર્ટી એકસો ને છપ્પન તો જીતા છે, એકે ફિફ્ટી સિક્સ એકસો છપ્પન છે ને છ બીજા ઉપાડ્યા કોંગ્રેસમાંથી.
હમ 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 હમ
તો તમારી પાસે માલ તો છે, ટૂંકમાં જથ્થો તો છે ગોડાઉનમાં, તો શોકેસમાં શું કામ નથી મૂકતા?
હમ હમ
આજ તો પ્રશ્ન હતો.
જી.
પણ જે લોકોને અત્યારે એણે બધા પ્રધાનમંડળનું રિસફલિંગ કર્યું એ તમે જુઓ તો એ પછી જમ્બો ઝેરોક્સ જ છે
હમ હમ જી.
કે જે એના કૌશલને કારણે નથી આવ્યા, પણ એક વિસ્તારને સાચવી લીધો, એક પર્ટિક્યુલરલી કોમ્યુનિટીને સાચવી લીધી એમ માનીને રિસફલિંગ કર્યું.
હમ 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 હમ
કારણ એનો આખે આખો અર્ક તમે જો કાઢો આ પ્રધાનમંડળનો, તો એ શું છે કે અમને દાગી ચાલશે પણ બાગી નહીં ચાલે.
જી. હમ હમ હમ
આ એક સૌથી પહેલી વાત તો ઈ છે.
જી.
છવ્વીસ લોકોનું પ્રધાનમંડળ બે હજાર ને સત્યાવીસ માટે બનાવ્યું, છવ્વીસ નું સત્યાવીસ માટે.
જી.
પણ એકે એક માણસ એવા છે, કોઈ માણસ અથવા તો કોઈ વ્યક્તિ એમ નથી કહી શકે એમ કે અમારા ખભે તમ તારે આવતા રહ્યો, અમે આ બધાને વેતરણી પાર કરાવી દેશું.
હમ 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 હમ
હવે હું તમને થોડાક એક્ઝામ્પલ આપું.
જી.
અંજારના ત્રિકમભાઈ છાંગા, વ્યવસાય શિક્ષક, શાલીન વ્યક્તિત્વ.
જી. જી.
એને સ્વયં ખુદને ખબર નથી કે હું મંત્રી બનવાના, જેમ ભૂપેન્દ્રભાઈને શરૂઆતમાં ખબર નથી તેમ.
હમ હમ
અમરેલીના કૌશિકભાઈ વેકરિયા, હવે અત્યારે ઉપદંડક તો હતા જ.
હમ જી.
તો ભારતીય જનતા પાર્ટી ખબર નહીં કોઈ એકની ઉપર જ આટલી મોહાંધ શું કામ થઈ જાય છે અને બીજાને તક શું કામ નથી આપતી.
હમ હમ
તમારી પાસે મહેશ કસવાલા જેવી વ્યક્તિ છે, સાવરકુંડલાના ધારાસભ્ય, આરએસએસ બેઝ ઉપર છે, સક્ષમ છે, આવડતવાળો માણસ છે, શિક્ષિત છે, યુવાન છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા તરીકે ટીવી ડિબેટમાં આપણે હજારો વખત એને જોયા છે પક્ષની ફેવર કરવા માટે થઈને.
હમ જી. હમ હમ
તો એવી વ્યક્તિને ન લીધા ને ભાઈ કૌશિક વેકરિયા, હાલાકી એ ઉપદંડક તો છે, અર્થાત એની પાસે એક મંત્રીમંડળની માસીનો છોકરો, પણ એવો પદ તો છે જ.
જી જી.
નંબર ત્રણ, તમે અસરવામાંથી દર્શના વાઘેલા અમદાવાદના પૂર્વ મેયર હતા એને તમે લીધા. પોરબંદરમાંથી ઠીક છે અર્જુન મોઢવાડિયા, જામનગરમાંથી રીવાબા ક્ષત્રિય સમાજને કારણે લીધા. મેં તમને કીધું ને, કેટલાક પ્રદેશો અને કેટલીક જ્ઞાતિ, કોમ્યુનિટી અને જ્ઞાતિ, આ બે અને પ્રદેશ, એ વિસ્તારને અને કોમ્યુનિટીને એને ટાર્ગેટ કરીને તમે લોકોએ ભરતી બુદ્ધિપૂર્વક કરી દીધી.
જી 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 હમ
રાધનપુરથી લવિંગજી ઠાકોરને લીધા, સુરતથી કામાણી સાહેબને લીધા, કુમાર કાનાણીને, મોરબીથી તમે કાંતિ અમૃતિયાને લીધા, ગણદેવીથી નરેશ પટેલને લીધા, દાહોદ ફતેપુરાથી રમેશભાઈ કટારાને લીધા, કોડીનાર સોમનાથથી ડોક્ટર પ્રદ્યુમન વાજા એસસી જે રિઝર્વ બેંક ઓલી જે છે એમાંથી તમે લીધા સીટ ઉપરથી, ભાવનગરમાં જીતુ વાઘાણીને લીધા, લિંબાયતમાંથી સંગીતા પાટીલ, સુરત ઈસ્ટમાંથી અરવિંદભાઈ રાણા, અંકલેશ્વરથી ઈશ્વરસિંહ પટેલ, તાપી નિઝરમાંથી જયરામ ગામિત, દાહોદથી રમેશ કટારા અને ભિલોડાથી પીસી બરંડા.
હમ જી હમ જી હમ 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 જી
હવે આ બધા તમે નામ જે જુઓ એના વિસ્તારમાં એ પ્રખ્યાત હશે, ધારાસભ્ય છે એટલે કઈ હાવ એમ નથી કહેતા.
હમ હમ
હું જે વાત કરું એ છે કે એ ચહેરા કમસે કમ એવા હોવા જોઈએ કે રાજ્યમાં ખાલી એનું નામ બોલો એટલે બધાને ખબર પડી જાય કે કોની વાત ચાલે છે.
જી જી
તમે JayeshRadadiya કહો એટલે તમે આદિવાસી પટ્ટામાં પણ કોઈ એમ ન કહે કે જયેશભાઈ એટલે કોણ, અમે નથી ઓળખતા.
હમ હમ હમ
અલ્પેશ ઠાકોર તો એ બાજુના છે, ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાતની વાતો કરતા હોય. અહીંયા અલ્પેશ ઠાકોરનું નામ આપો તો રાજકોટમાં કોઈ એમ ન કહે કે અમે આ કોઈને ઓળખતા નથી, રાઈટ?
હમ હમ જી
પછી હીરાભાઈ સોલંકી જે આપણે જાણીએ છીએ પરસોત્તમ સોલંકીના ભાઈ છે, હાલાકી પરસોત્તમ સોલંકીને રાખ્યા એટલે એને ન લીધા એ ઠીક છે, પણ એનું વ્યક્તિગત નામે એવું છે કે એના નામ માત્રથી બધાને ખબર છે કે કોણ છે ને શું છે.
હમ હમ
ઉદય કાનગડ કોણ છે એ કચ્છમાં તમે પૂછો તો બધા તમને કહી દે કે ઉદય કાનગડ કોણ છે.
જી
અમિત ઠાકર અમદાવાદના જે યુવા જે છે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, તો આ છે.
હમ જી
શંકરસિંહ ચૌધરી તમે જાણો છો, શંભુનાથ ટુંડિયા, સંજય કોરડિયા, અનિરુદ્ધ દવે.
હમ
હવે જેની શક્યતા હતી એવાને લેવાને બદલે તમે એની, આપણે કહે ને તારો ફોટો નહીં તો ફોટો કોપી પણ ચાલશે, ઓલું ગીત છે ને એના જેવું, કે તમે જે સક્ષમ લોકોને બદલે તારી ફોટો કોપી પણ ચાલે એવા લોકોને લઈ લીધા.
જી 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 હમ
એટલે આમ તમે લીધાય કહેવાય ને ન લીધાય કહેવાય. એટલે આ વાયરનું ગૂંચળું મોઢામાં નાખીને તમે ચેગડા કરો તો મોઢું કોઈ દી બંધ થાય નહીં, વાયર કોઈ દી ગૂંચળું ખૂટે નહીં, રસ કાંઈ જરે નહીં, એના જેવી વાત થઈ.
હમ
આ સફલિંગ એના જેવું છે.
જી જગદીશભાઈ, ખાસ કરીને તમારી પાસેથી એ સમજવું છે કે તમામ ડિબેટોમાં તમે પણ જે જયેશ રાદડિયાને મહત્વનું સ્થાન આપવા પાછળના કયા કારણો છે એની પણ આપે છણા છણાવટ કરી હતી. અને બીજું એ છે કે બે જે નામ છે, એક છે કૌશિક વેકરિયા અને બીજું નામ જે છે એ કાંતિલાલ મોરબીમાંથી, તો એ બંનેના જે નામ છે એનો આપણે એના થોડા સમય પહેલાંની જ રાજકીય ગતિવિધિ જોઈએ તો કાનાભાઈ છે એ પણ ચેલેન્જનું રાજકારણ રમ્યા અને પછી Gandhinagar થી પાછા આવી ગયા. અને બીજી બાજુ કૌશિક વેકરિયા છે તો એનો પણ જે ઓલી પાટીદાર દીકરીનો જે વિવાદ થયો હતો એ, ત્યારબાદ સી આર પાટીલનું જે કોલ રેકોર્ડિંગ વાયરલ થયું અને પાટીલે પણ ઠપકો આપ્યો કે કાંગરા સીધા ન ખરે, ધીમે ધીમે તમારા વિરોધી પ્રવૃત્તિ થઈ રહી છે, તમે ધ્યાન રાખો. તો એ બે જે ગતિવિધિ હતી, જયેશ રાદડિયાનું તો બધું જ પોઝિટિવ હતું, છતાં પણ એની સામે એ બેની પસંદગી, એના પાછળ કયા કારણો જવાબદાર માનો છો?
રાહુલ ગાંધી એમ કે છે કે અમારે કોંગ્રેસમાં કેટલાક લોકો ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કરે છે.
જી.
તો આ જે તમે પ્રશ્ન પૂછ્યો ને, એમાં ભારતીય જનતા પાર્ટીમાં કેટલાક લોકો છે એ આમ આદમી પાર્ટીની બી ટીમ તરીકે કામ કરતા હોય ને એવું છે.
હમ.
તમે હાથે કરીને ઢીલ આપી રહ્યા છો, આમ આદમી પાર્ટીને દોડવા માટે ઢાળ આપી રહ્યા છો. એક વાત હકીકત છે, જયેશ રાદડિયાને તમે વિસાવદરના પ્રભારી બનાવ્યા અને કિરીટભાઈ હારી પણ ગયા, નો ડાઉટ.
હમ હમ.
પણ અત્યારે લોકો એમ કે છે કે એ સમયે જ્યારે જયેશભાઈને મૂકવામાં આવ્યા હતા ત્યારે પણ આ જ મેકેનિઝમ હતું કે ઘા ભેગો ઘસરકો, કિરીટભાઈ એ હારી જાય અને જયેશભાઈને પણ એમ લાગે કે મારી કોઈ એવી ઉપજણ તો નથી કે હું એક સીટ જીતાડી શકું, એ પ્રસ્થાપિત થઈ જાય.
હમ. જી. હમ હમ. જી.
પણ આ તમારી જાણ ખાતર મિત્ર, આ વિવેચકોનો મુદ્દો હોઈ શકે. કોઈ પણ પક્ષનો વડો એના નેતાનું પાણી માપવા માટે થઈને એટલી હદે ન જાય કે બકરું કાઢીને ઊંટિયું પેસવા દે.
હમ હમ. જી જી.
કિરીટભાઈ હારી જાય ને GopalItalia ઘૂસી જાય એટલી કોઈ ઘાતક વ્યવસ્થા કરે નહીં. એ આપણો ડિબેટનો વિષય હોઈ શકે, પણ એટલો મોટો કોઈ પ્રયોગ કરે નહીં.
જી. હમ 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 હમ. જી.
હું એવો પ્રયોગ ન કરું કે મારી નોકરી જોખમાઈ જાય, એટલો મોટો પ્રયોગ તો કરું જ નહીં ને, ગમે તેવો ટેલેન્ટેડ હોય તો પણ.
હમ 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 હમ.
એટલે એ બધી જો ને તોની વાત છે. પણ એક વાત છે કે ઇફકોની ચૂંટણીમાં, ડિરેક્ટરની ચૂંટણીમાં આ ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યો તો બિપિનભાઈ ગોતાને, ખોડલધામના ટ્રસ્ટી.
હમ હમ.
અને ભાઈ જયેશભાઈએ કીધું હતું કે સહકારી ક્ષેત્ર મારા બાપાની વાવેલી જમીન છે, એનો પાક લણવાનો અધિકાર મારો છે.
જી. જી જી.
એને કહેવાય બાગી તેવર.
હમ હમ.
એટલે મેં આપને શરૂઆતમાં કીધું કે આ લોકોને બાગી નથી ખપતા, એને દાગી હાલે, પણ અમે કહીએ એમ થાય, તમે કેમ અમારે કરવું પડે ઈ નહીં.
હમ હમ હમ. જી.
એ લોકો એમ માને છે કે ન કરે નારાયણને, જયેશ રાદડિયાને આપણે મોટું પદ આપીએ ધારો કે, તો તમારે પક્ષે જયેશભાઈની જ હંમેશા આગતા સ્વાગતા કરવી પડે, જયેશભાઈ એ પક્ષની નહીં.
હમ હમ. બરાબર.
તો દળ કરતા વ્યક્તિ મોટો ન થઈ જવો જોઈએ. એટલે અત્યારે એણે એને જો હાંસિયામાં ધકેલો, પણ તમારી જાણ ખાતર યે સોદા બહોત મહેંગા પડેગા.
હમ. હમ. જી.
ભારતીય જનતા પાર્ટી જો એમ માનતી હોય કે હમ જહાં ખડે રહેતે લાઈન વહીં સે હી શુરુ હોતી હે, તો એ ભૂલે છે.
હમ હમ.
એક સમય હતો જ્યારે નિર્વિકલ્પે ભારતીય જનતા પાર્ટીની સાથે લોકો જોડાયેલા રહેતા.
જી.
હવે નવી પેઢીને કોઈ ફરક નહીં, અલબત્તા કે તમે કયા પક્ષના છો, પક્ષમાં છો કે નહીં એ પણ ઉપાધિ નથી.
હમ હમ હમ
તમે કામ કરતા માણસ હોવા જોઈએ. ગોપાલ શું છે, ક્યાં વિસાવદરમાં રહેતા નતા, આયાતી ભાયાતી કહી શકાય, એનું ત્યાં કોઈ બેકગ્રાઉન્ડ નતું, એનો કોઈ ગ્રાસરૂટ લેવલ ઉપર કાર્યકર નતો, બધું જ હતું, કાંઈ હતું નહીં.
હમ હમ હમ
છતાંય તમે જુઓ, અને આખી કાયનાત ઉતરી પડી હતી ભારતીય જનતા પાર્ટી, તો જીતી ગયા કે નહીં?
હમ જી.
પછી હવે ભાજપ એમ કે છે કે પહેલેથી અકોણું છે અમારા માટે વિસાવદર, એમાં ગોપાલનું નથી આવતું, એ ત્યાંના મતદારો જ અકોણા છે, એટલે અમે એમ કે અહીંયા હારી ગયા.
હમ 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 જી જગદીશભાઈ, જી, ખાસ હવે માનો કે બે હજાર સત્યાવીસની ચૂંટણી જ્યાં સુધી આવશે ત્યાં સુધી તો હવે આ જ મંત્રીમંડળ રહેવાનું છે.
એ બધા આશ્વાસનો છે. પણ
તો બે પાસાઓ છે, એક તો હર્ષ સંઘવી કે જેને વારંવાર આમ આદમી પાર્ટી GopalItalia વધારે ટાર્ગેટ કરતા હોય છે, તો હર્ષ સંઘવીને જ ડેપ્યુટી સીએમ તરીકે અત્યારે એમને પ્રમોટ કર્યા છે. અને બીજી તરફ અહીંયા JayeshRadadiya કે જે આમ કહી શકીએ તો આમ આદમી પાર્ટીની સામે લેવા પટેલના આગેવાન તરીકે એક બાથ ભીડી શકે એવો ચહેરો, અને એને ઇગ્નોર કર્યા છે. તો આ બંને પાસાને ધ્યાને રાખીને આગામી સમયમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતનું જે રાજકારણ છે કઈ દિશામાં જશે અને ચૂંટણીમાં ભાજપને આ નિર્ણયથી કઈ સંભવતઃ મુશ્કેલીઓ ઊભી થઈ શકે?
હમણાં જ જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણી આવવાની છે ડિસેમ્બરમાં,
જી જી
એમાં જ ખબર પડી જશે. પેલો તો એસિડ ટેસ્ટ,
જી.
જે લોકો મંત્રી બનાવ્યા છે એને ટાર્ગેટ તો આપવામાં આવ્યા જ હોય, અને જેને પડતા મૂક્યા છે એનો અહમ ઈગો ઘવાયો હોય.
હમ હમ
હવે ખ્યાલ આવી જશે કોણ કિતને પાણી મેં. પણ આપને કહી રાખું, સૌરાષ્ટ્રને લાગે વળગે ત્યાં સુધી એક બહુ મોટો અંડર કરંટ ચાલી રહ્યો છે.
જી જી
લોકો બુદ્ધિપૂર્વક એમ માને છે કે જો ભારતીય જનતા પાર્ટી અમને કદ પ્રમાણે પદ ન આપે તો હવે આપણે સહન કરવાનું થતું નથી.
હમ
વિકલ્પ નામની જે ચીજ વિસાવદરથી કૂપણ ફૂટી છે એને જાડું થડ બનાવીને આપણે બધા એને આશરે વયા જવામાં કાંઈ વાંધો નહીં.
જી.
અને બીજી વાત એ છે કે ગોપાલ ઇટાલિયાને પણ એ મજા છે ને, એની પાસે ગોલાને ઘેર કેદી ગાયું હતી દૂધે વાળું કરતા હતા, એની પાસે તો કોઈ છે નહીં, નથી ગ્રાસરૂટ લેવલનો માણસ નથી, એની પાસે નેતા બહુ મોટા મોટા પાંચ પાંડવ જેવા પાંચ લોકો છે અત્યારે એની પાસે.
હમ હમ હમ
પ્રવીણ રામ છે, ઈસુદાન જે છે, ભાઈ રાજુ કરપડા છે, GopalItalia છે, આવા પાંચ જણા અત્યારે.
જી.
અને ચૈતર, હવે પાંચ જણા છે એ હાહાકાર મચાવે છે. પણ હવે એમાં તમે વિચાર કરો, ન કરે નારાયણની, હું તો અમસ્તે અમસ્તી વાત કરું છું કે JayeshRadadiya ને અલ્પેશ ઠાકોર ને હીરા આપણે મહેશ કસવાલા ને ઉદય કાનગડ ને અમિત ઠાકર ને શંકર ચૌધરી ને ગણપત વસાવા, આવા જે દિગ દિગંતોને પડતા ધારો કે અત્યારે મૂક્યા છે, બધા ભળી જાય એમ નથી કહેતો, હું તો ખાલી દાખલો આપું છું.
હમ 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 જી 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 જી
તો ઈ લોકો નામાધારી તો છે, પાછા અનુભવી છે, તાકાતવાળા છે, પોતાની રીતે જીતી શકે એમ છે.
બિલકુલ. હમ
હવે એવા એને મળે તો ગોપાલને શું ફેર પડી? એને તો સારું ને, વકરો એટલો નફો.
જી.
અને બે હજાર સત્યાવીસ જે છે એને હજી બે વર્ષ છે, એટલે બધાની પાસે વિચારવાનો તક છે.
જી.
અને હવે સાહેબ પોલિટિક્સ છે ને એ બા કાયદા એક પ્રોફેશન છે.
જી.
જનતાની સેવા અને ફલાણું ને હું પ્રધાન સેવક ને એવું બધું કાંઈ છે નહીં, બધાને બધી ખબર છે. આ લોટરી છે કાયદેસરની.
હમ. હમ હમ.
અને કોઈ માણસ કહેવાતી શિસ્તના નામે પોતાની કેરિયર જોખમમાં મૂકે એવું છે નહીં, હવે નથી.
હમ.
અને બધાય વામણા નેતાઓ કેવા છે બધાને બધી ખબર છે.
હમ.
જેણે સંઘર્ષનો સ નથી ખબર એ અત્યારે સત્તાના સ ઉપર બેઠા છે, અને જેણે પરસેવો પાડ્યો છે એ હજી પાથરણામાં જ પડ્યા છે, પાથરવામાં.
હમ. જી. હમ હમ.
તો હવે જગત શું કામ સહન કરે? મને તો એ સમજાય નહીં. અને મને સમજાય નહીં એટલે મેં જેટલા લોકોને વાત કરી એને આ વાત નથી સમજાતી. એણે કીધું કે અમારે શું કામ સહન કરવું છે, એમ કહું છું.
બિલકુલ.
ઘણી વખત આપણને સાંભળનારા શ્રોતાઓ એમ લાગે કે ભાઈ તમે તમારી ભડક કાઢો છો, આપણે ક્યાં પોલિટિક્સમાં છીએ, અમે તો બજારમાં જે વાત છે એ કહીએ છીએ.
જી. હમ.
અને અત્યારે કીધું એમ થયું ને, બજારમાં તમે પૂછો કોઈ પણ માણસને પૂછો, ભારતીય જનતા પાર્ટીના નિષ્પક્ષ કોઈ પણ વ્યક્તિને પૂછો કે રીસફલન બરાબર થયું છે એ બે હજાર સત્યાવીસ માટે ઉત્તમ છે,
બિલકુલ. હમ. હમ. જી જી.
તો તમારી જાણ ખાતર એ કહેશે કે ભાઈ સમયનું કામ સમય કરશે.
જી. જગદીશભાઈ જી, ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ રાજકોટ થોડા દિવસ પહેલા જ આવ્યા, એમને કીધું કે રાજકોટ જે કે એમ કરવું પડે.
જી
ત્યારબાદ ગઈકાલે રામભાઈ મોકરિયાએ પણ કહ્યું કે અહીંયાથી બે ધારાસભ્યો ગયા છે, લાલ લાઇટ વાળી ગાડીમાં આવશે.
હા,
પણ રાજકોટ સાથે કેમ આવું થયું? રાજકોટને તો હવે ભાનુબેન બાબરિયા હતા, એમની પણ બાદબાકી અને સામે કોઈ બીજાને સ્થાન પણ ન મળ્યું.
પહેલી વખત એવું થયું છે કે સૌરાષ્ટ્રનું હબ ગણાય, પોલિટિકલી હબ, એવા રાજકોટની ઠામુકી બાદબાકી થઈ ગઈ.
જી. જી.
હવે ઈ શું કામ થયું? એ ભારતીય જનતા પાર્ટીને પોતાને જે એના મગજમાં હોય તે, પણ ગળે ઉતરેની એવી વાત છે.
જી.
તમે ક્રિકેટની ટીમ બનાવો ને તમે એમ કહો કે સોરી અમે આપણે તેંડુલકરને ભૂલી ગયા, એવું બને કોઈ દી?
હમ.
તેંડુલકરને ભૂલ્યા ન હોય, તમારે કોઈ પણ ભોગે પડતો જ મૂકવો છે ને એની નોંધ નથી લેવી, તો જગતને ખબર જ પડે છે કે તમારી વાયડાઈ છે ને તેંડુલકર વગર હાલે નહીં.
હમ. હમ.
એમ રાજકોટમાંથી ભાનુબેનને છોડો, પણ આ જે વાત છે આપણે JayeshRadadiya વાળીથી માંડીને બાકી બધી,
હમ હમ.
ઉદય કાનગડનું પણ કહેવાતું હતું, જુનાગઢમાંથી સંજય કોરડિયાનું કહેવાતું હતું, માની લ્યો.
જી. જી.
હવે તમે એને ઠામુકી, હવે એની હાલત કેવી થાય તમે જુઓ. ગઈકાલ સુધી જયારે રામ મોકરિયા પણ એમ કહેતા હોય કે ભાઈ ધારાસભ્યો અત્યારે Gandhinagar ગયા છે ને એ લાલ ગાડીમાં આવવાના છે.
હમ હમ.
હવે જો એને ત્યાં સુધી તો વાત એક જ હતી કે આમાંથી સો ટકા મંત્રી થઈને જ આવવાના છે, બધા જ કહેતા હતા, આખી દુનિયાના તમામ મીડિયા, મીડિયાથી માંડીને વાયા મીડિયા બધા કહેતા હતા, રાઈટ?
જી. બિલકુલ. હમ હમ હમ.
હવે એની હાલત શું થાય મને કયો? કારણ કે જો એ નતા થવાના તો તમે એને પેલા કહી દીધું હોત તો એ લોકોએ પણ ક્યારેક એમ કીધું હોત, JayeshRadadiya થી માંડીને ભાઈ ઉદય કાનગડ સુધી નહીં, કે ભાઈ તમે બધા આ વાત કરો છો મીડિયામાં છે, અમારે એવું કઈ છે નહીં કે મંત્રી બને ન પણ બનીએ ને અમારી કોઈ અત્યારે વાત નથી, તમારે ચલાવી ચલાવો, એવું તો કહી દીધું હોત તો અત્યારે બિચારાને આવવાનું થાત.
હમ જી
એને બદલે હવે શું થયું, પાકિસ્તાનની ટીમ જેવી હાલત થઈ છે આ લોકોની.
જી
પાકિસ્તાન ભારત અમે હારી જાય એટલે સીધા પાકિસ્તાન જઈ ન શકે, ભાઈ આ દુબઈ બે ચાર મહિના પછી રાતની ફ્લાઇટમાં અનુકૂળતા આવે, કોઈ ભાળે નહીં એમ.
જી
એમ અત્યારે આ લોકોએ બુદ્ધિપૂર્વક આવવું પડશે કોક દી, કારણ કે બધાય પૂછો ને કે કેમ થયું યાર, છેલ્લે છેલ્લે કાં સુરસુરી થઈ ગયું એટમ બોમ્બ હતો ને.
હમ
એટલે આ જે કર્યું છે એ ભારતીય જનતા પાર્ટીને નડવાનું સાહેબ લખી રાખો એમ કહું છું.
જી બિલકુલ. અને માનો કે રાજકોટને પ્રાધાન્ય નથી મળ્યું, પણ તેને સામે પક્ષે એવું થયું છે કે ભાવનગરમાં ભાવનગર પશ્ચિમ અને ભાવનગર ગ્રામ્ય બંનેના ધારાસભ્યને મંત્રીપદ મળ્યું અને ભાવનગરના સાંસદ પણ જે કહેવાય કે રાષ્ટ્રીય નેતૃત્વમાં ક્યાંક ને ક્યાંક સક્રિય છે, એને પણ રાજ્યનો હવાલો છે. તો આવું કેમ એમ ભાવનગરને વધારે પ્રાધાન્ય અપાઈ ગયું છે ક્યાંક?
એટલે જ હું કહું છું કે કોઈ પ્રકારે આમાં ક્યાંય ગળે ઉતરે નહીં એ પ્રકારનું આ રીસફલિંગ છે.
જી જી
ત્યાં પરસોત્તમ સોલંકીનો દબદબો તો છે જ, અને બેન જે છે સાંસદ એ તો કેન્દ્રમાં મંત્રી છે.
જી જી જી
તો જીતુભાઈ વાઘાણી જે છે આની પેલાનું પણ એની ટર્મ તમે જુઓ, એની ઉદ્ધતાઈ ભર્યું વલણને કારણે લોકોને ગમતા નતા અને બહુ ટીકા એની થઈ હતી તમારી જાણ ખાતર.
જી જી બિલકુલ.
અને પાટીદારનો ચહેરો જીતુ વાઘાણી નથી આપની જાણ ખાતર, પાટીદારનો ચહેરો નરેશ પટેલ હોઈ શકે દાખલા તરીકે કહું છું.
હમ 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 જી જી જી
પાટીદારનો ચહેરો બાકીના મેં તમને કહ્યું સંજય કોરડિયા હોઈ શકે, JayeshRadadiya હોઈ શકે, પણ જીતુ વાઘાણી એટલે પાટીદાર એવું નથી.
હોઈ શકે. જી હમ
હવે એને તમે લીધો, હવે બધું એના શિક્ષણ મંત્રી તરીકે રહ્યા હતા તો એની વિવાદાસ્પદ કામગીરી હતી બધી, અને એના છોકરાથી માંડીને બધા કાળા ધોળામાં પકડાણા હતા શૈક્ષણિક, અમે બધા જાણીએ છીએ.
હમ જી જી
એ એનું વૈયક્તિક, પણ હો વાતની એક વાત, એનું કોઈ કામગીરી એવી નહોતી કે જેને કારણે અત્યારે ભારતીય જનતા પાર્ટી એને લે તો એને ભવિષ્યમાં ફાયદો થાય.
જી
એટલે રીસફલિંગમાં કોઈ પ્રકારનું માપદંડ જેને કહી શકાય એ જળવાયું નથી,
જી. અને જગદીશભાઈ, આપે જે રીતે કહ્યું હતું કે આમ આદમી પાર્ટીની જેટલી સભા થાય છે એ બધી લેઉવા પટેલ સમાજનો જે ગઢ હોય છે ત્યાં થાય છે, તો એને ક્યાંક ને ક્યાંક ભાજપે જો ખાળવું હોય તો લેઉવા પટેલ સમાજના કોઈ તાકાતવર ચહેરાને પ્રાધાન્ય આપવું જોઈએ, પણ એવું તો કાંઈ લાગતું નથી, કેમ કે કૌશિક વેકરિયા અમરેલી બાજુના છે અને એટલું બધું કોઈ અત્યારે વિરોધ એમના સામે પણ છે, કાંતિ અમૃતિયા કડવા પાટીદારનો ચહેરો છે, તો એ તો ખાળવામાં સફળ થશે આ જે પ્રમાણે રિસફલિંગ થયું છે?
કોઈ કાળે નહીં.
જી
પેલા તો પોતાનો વિરોધ એ ક્યાં ખાળી શીખા?
જી જી
મોરબીમાં કાંતિભાઈ અમૃતિયાની સામે દેકારો નતો મચ્યો, મારતે ઘોડે Gandhinagar થી આવવું પડ્યું, મીટિંગ બીટિંગ કરીને હું તમને બે પાંચ દીમાં રોડ બનાવી દી, ક્યાં બન્યા રોડ?
જી
એ તો એરિયા એમને એમ.
જી
પણ એની દરેકની પેઠ હોય, પહોંચ હોય, સમજી લ્યો.
જી જી.
આપણે જે ચર્ચા કરીએ છીએ આપણા લેવલ પ્રમાણે કરીએ છીએ, એ લોકોની એક બુદ્ધિપૂર્વકની પહોંચ હોય.
જી જી.
એટલે મંત્રીપદ મેળવી આવ્યા એમાં ના નથી.
જી.
પણ પ્રજા, આપણે જે વાત કરીએ છીએ હું એની જનતામાં ઇફેક્ટ શું એની ચર્ચા થાય છે ને.
બિલકુલ બિલકુલ, જી જી.
કે કાંતિભાઈ અમૃતિયા કે એમ પાટીદાર સમાજ ન કરે, એના કરતા ત્યાં મનોજ પનારા જે છે એ બીજો કાર્યકર છે, સમજી લ્યો.
જી બિલકુલ.
એ કોઈ ધારાસભ્ય ધારાસભ્ય છે નહીં, પણ મનોજ પનારા કેમ હજી સમાજ કરે?
હમ. કરે, કેમ કે ગ્રાઉન્ડ લેવલે એક્ટિવ છે. જી
ગ્રાન્ડ લેવલ. અચ્છા, દિનેશ બાંભણિયા કેમ હજી સમાજ કરે?
જી જી.
લાલજીભાઈ પટેલ કેમ સમાજ કરે?
જી.
એ ધારાસભ્યો નથી પણ એ સમાજના નેતા કહેવાય.
જી જી.
ભાઈ આપણા કાંતિભાઈ અમૃતિયા તો માંજેલા માણસ છે, એમાં કોઈ ના નહીં, તોફાની માણસ છે, લડાયક છે, ઝુંઝારું છે, સક્ષમ છે, પીઢ છે, બધું છે. પણ એ એમ નથી કે ઈ કેમ પાટીદાર સમાજ માની જાય.
જી જી જી.
એટલે જે ખરા અર્થમાં તમારે જો કોમ્યુનિટી વાઇઝ તમારે જો કરવાની જરૂર હતી તો એવા ચહેરાને લાવવા જોઈતા હતા જેનું સમાજ પ્રત્યે ભયંકર ઉત્તરદાયિત્વ લોકો એને માનતા હોય.
જી જી.
JayeshRadadiya is one of them. એણે જેટલા પણ પાટીદારોના આખા સૌરાષ્ટ્રભરમાં જેટલી પણ પાટીદારોની જ્ઞાતિની વાડી છે એમાં કાં તો સૌથી મોટું દાન પણ એણે આપ્યું છે ને કાં દાન અપાવ્યું છે.
જી જી.
સમૂહ લગ્ન પાંચસો ને એકાવન દીકરીને કરાય, વિશ્વ રેકોર્ડ છે, world record, Guinness Book of World રેકોર્ડમાં એનું નામ છે.
જી
અને કરિયાવર એટલું આપ્યું કે હું તમે આપણી દીકરીને આપી ન શકીએ.
જી.
એ જાહો જલાલી ભર્યા સમૂહ લગ્ન કર્યા છે, ગૌરવ અનુભવે જેની દીકરીને એમાં લગ્ન થયા હોય ઈ.
જી.
જામકંડોરણામાં એની કન્યા છાત્રાલય છે, દસ હજાર દીકરીઓ અત્યાર સુધીમાં એને ત્યાં એની ક્ષમતા છે અને હજારો દીકરીઓ ત્યાં ભણી ચૂકી છે અને એમાંથી મોટાભાગનાની ફી ન હોય તો પણ આ લોકો આઉટ ઓફ વે જઈને ફીની વ્યવસ્થા કરી નાખે છે.
જી જી.
તો આ બધું ઉત્તરદાયિત્વ છે, સમજી લ્યો. એ એનો સમાજ હજી માને, પણ એ એટલા બધા તાકાતવાળા છે કે પક્ષને એમ લાગે કે કાલ સવારે ઉઠીને એના આપણે એને કહીએ એમ કરવું પડે એવી હાલત સર્જાય, એના કરતા બાગી ન જોતા ભલે દાગી આવે.
જી જી. અને જગદીશભાઈ, જે પ્રમાણે આમ આદમી પાર્ટીમાં જે ચૈતર વસાવાની લોકપ્રિયતા સતત વધી રહી છે આદિવાસી વિસ્તારોમાં, શું એને કાઉન્ટર કરવા માટે ચાર આદિવાસી ચહેરાઓને મંત્રીપદ આપ્યું હોય એવું માની શકાય?
એમાં એ તો ગણતરી આપણે કરીએ સાહેબ, એ તો સ્વાભાવિક છે, પણ ચાર ચહેરામાં કોક એવો તો ચહેરો હોવો જોઈએ જે કાઉન્ટર કરી શકે.
જી જી જી.
મેં આજ સવારે જ એક બેન મને આવો જ પ્રશ્ન પૂછ્યો હતો, મેં એને કીધું કે અઢાર વર્ષની દીકરી હારે લગ્ન કરો, બે નવ નવ વર્ષની આપો તો હાલે?
જી
એવું ન હોય, એ પાપે છે ને ખોટું છે, એ ન હાલે.
જી
અઢાર વર્ષની દીકરી હોય એવી જ હોવી અથવા એકવીસ વર્ષની.
જી.
તો ચૈતર વસાવાની જે હાલત છે અથવા તો જે અત્યારે એનો ઓરા છે એને કાઉન્ટર કરવું હોય તો ગણપત વસાવા જેવા માણસ ચાલે.
જી બિલકુલ. બિલકુલ બિલકુલ જી.
બાકી મારા જેવાને મૂકી દો તો એ હું ચરી ખાઈને મજા કરીશ, પણ એ ક્યાં ચૈતર વસાવા ને ક્યાં બીજા લોકો.
જી જી.
એટલે ઠીક છે, હવે પક્ષને તો આપણા કરતા મેં કીધું તેમ ઈ આપણે જે વાત કરીએ છીએ એમાં આપણું પોતીકું કશું નથી.
એ જે વાત હું કરી રહ્યો છું જનતામાં શું ઇફેક્ટ છે એ છે. સવારથી આજે સાત વાગ્યાથી શરૂ કરીને અત્યારે પાંચ વાગ્યા છે, સાડા પાંચ વાગવા આવ્યા છે.
જી જી જી
સો દોઢસો ફોન મારા ભારતીય જનતા પાર્ટીથી માંડીને કોંગ્રેસથી માંડીને વિશ્લેષકોથી માંડીને તટસ્થ રાજનીતિજ્ઞો બધાના ફોન આવ્યા.
જી
કોઈએ એક પણ વ્યક્તિએ એમ નથી કીધું કે આ ભૂપેન્દ્રભાઈ પટેલનો માસ્ટર સ્ટ્રોક છે. બોલો, બધાએ કીધું કે આ જમ્બો પ્રધાનમંડળ બનાવ્યું ખરું, પણ પણ કરીને અટકી જાય, એટલે કોઈને સંતોષકારક વાત તો છે નહીં,
જી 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 જી
તો આનો કોઈ મતલબ નથી.
જી જી
પણ આપણે એટલું જો પેલી વાત તો એક મીડિયા તરીકે આપણે, કારણ કે આપણે કોઈની સાથે લાગ લગાવ છે નહીં, એટલે આપણે શુભકામના પાઠવીને એટલું કરીએ કે જો તમે નવું પ્રધાનમંડળ પણ સારું કામ કરીને જનતાનો પ્રેમ હાંસલ કરવામાં સફળ થશો તો આ જે છે કવાયત ઈ જે છે ઉત્તમ ગણાશે.
બિલકુલ. હમ હમ હમ
બાકી તમે ચહેરા બદલે મેળ નહીં પડે, ચરિત્ર બદલવાની વાત હતી. જી,
જી. અને જગદીશભાઈ, આપણે એક જ શબ્દમાં કહેવું હોય કે દાદાની જે આ સરકારનું જે મંત્રીનું નવું વિસ્તરણ થયું છે એને એક શબ્દમાં શું કહી શકાય?
આ કવાયત છે એ ટૂંકમાં એક જ શબ્દમાં તમને કેવું તો નિરર્થક કવાયત છે, કોઈ મતલબ નહીં હે.
જી જી બિલકુલ. જગદીશભાઈ, ખૂબ ખૂબ આભાર Our Rajkot સાથે આપ જોડાયા બદલ.
ઓકે, નમસ્કાર.
તો જે પ્રમાણેનું મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે તેને આપ બધા કઈ રીતે મૂલવો છો તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.